નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ઓગણસાઠ પ્લસ જે ઉંમરના પેન્શનધારક મિત્રો છે તેમના માટે અત્યારે જ કરી એક અફલાતૂન જાહેરાત. જો તમે ગુજરાત રાજ્ય સરકાર હેઠળ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, ભૂપેન્દ્ર પટેલની સરકારની એક સરકારમાં એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, ગુજરાત સરકારમાં લીધો મહત્ત્વપૂર્ણ નિર્ણય, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો મિત્રો, જો તમે ગુજરાત રાજ્ય રાજ્ય હેઠળ પેન્શનધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. સાથે સાથે સરકારી કર્મચારી છો તમારા માટે પણ એક લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું. મિત્રો, તો ગુજરાત રાજ્યના જુલાઈ મહિનાનો જે મોંઘવારી ભથ્થા અંગે મહત્ત્વની અપડેટ મળી છે. મિત્રો, તમે જાણો છો કે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર બદલવામાં આવે છે, એટલે કે સુધારો કરવામાં આવે છે. એક સુધારો મિત્રો જાન્યુઆરીમાં કરવામાં આવે છે, એટલે જાન્યુઆરીથી લઈને જૂન છ મહિનાના અંદર જ એક સુધારો કરવામાં આવે છે. ત્યારબાદ બીજો સુધારો થાય છે જુલાઈ મહિનાથી માંડીને ડિસેમ્બર, એટલે કે મિત્રો બે બે વર્ષ એક વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું સુધારવામાં આવે છે, તેનો વધારો કરવામાં આવે છે. તો પહેલાં તો વાત કરીએ કે આ સુધારો કેવી રીતે કરવામાં આવે છે, શેના આધારે કરવામાં આવે છે. તો મિત્રો, આ સુધારો એસસીપીઆઈ ડેટાના આધારે, ફુગાવાનો દરના આધારે, ફુગાવાનો દર છે કેટલા ટકા પહોંચી તેના અનુસંધાને જ આ મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. તો મિત્રો, આ વર્ષમાં પહેલાં જે વર્ષે જાન્યુઆરીમાં જે મોંઘવારી ભથ્થું પહેલાં ત્રેપન ટકા હતું મિત્રો, એ ત્રેપન ટકા ત્રેપન ટકા હતું, તેમાં બે પ્લસ બે ટકાનો વધારો કરી પંચાવન ટકા કરવામાં આવ્યું હતું. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનધારક સરકારી કર્મચારી મિત્રો આનાથી નાખુશ હતા. તેમને ચાહતા તેઓ વિચારતા કે તમને વધારે ટકા જે મોંઘવારી ભથ્થું મળે, પરંતુ જાન્યુઆરી મહિનામાં ફક્ત બે ટકા મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું હતું. ત્યારબાદ તે જે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખી સરકારે પણ આ વખતે વધારો વધારો કરવામાં આવશે. તો કેટલો વધારો થશે, કેટલા ટકા મોંઘવારી ભથ્થું વધશે મિત્રો, તે સંપૂર્ણ વાત કરીશું. ત્યારબાદ મિત્રો, તમને કહ્યું તો જુલાઈ જાન્યુઆરી મહિનામાં બે ટકા મોંઘવારી ભથ્થું વધ્યું હતું, એટલે પંચાવન ટકા સુધી પહોંચી ગયું હતું. એટલે કે મિત્રો, આ મહિનામાં એટલે કે જુલાઈ મહિનો અંત થઈ ગયો છે. જુલાઈથી જુલાઈથી ડિસેમ્બર મહિનામાં આ છ મહિનામાં મોંઘવારી ભથ્થું વધશે. તો નિષ્ણાંતોના મત અનુસાર અને મળતી માહિતી અનુસાર કે મોંઘવારી ભથ્થું આ વખત કેટલા ટકા વધવાનું છે, તો મળતી માહિતી અનુસાર મોંઘવારી ભથ્થું ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધવાનું છે. એટલે કે મિત્રો, પંચાવન ટકાથી લઈને અઠ્ઠાવન ટકા કે ઓગણસાઠ ટકા મોંઘવારી ભથ્થું પહોંચી શકે છે. એટલે કે મિત્રો, ત્રણથી ચાર ટકાનું મોંઘવારી ભથ્થું વધવા જઈ રહ્યું છે.
તો મિત્રો, આ મોંઘવારી ભથ્થું ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધશે તો કેટલાનો ફાયદો થશે? દર મહિને તમારા કેટલા રૂપિયા તમારા ખાતામાં એક્સ્ટ્રા જમા થશે? તો આપણે ઉદાહરણ તરીકે સમજી લઈએ તો મિત્રો, જો તમારો પગાર ચાલીસ હજાર રૂપિયા છે તો ચાલીસ હજારનો જો ચાલીસ હજાર પગાર છે તો તમારા દર મહિને મિત્રો બારસો પચાસ રૂપિયા તમારે વધારે મોંઘવારી ભથ્થું મળશે. આ મિત્રો, જો ચાલીસ હજાર જો તમારો પગાર હોય તો દાખલા તરીકે મિત્રો બારસો પચાસ રૂપિયા તમારો વધારે મોંઘવારી ભથ્થું વચ્ચે કેટલા મિત્રો અઠ્ઠાવન ટકા, અઠ્ઠાવન કે ઓગણસાઠ ટકા થાય તો તમારા મોંઘવારી ભથ્થું વધે છે. આ મિત્રો ત્રણ ટકા વધે છે પંદરસો રૂપિયા અને ચાર ટકા વધે તો બે હજાર રૂપિયાનો વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, આ સૌથી મહત્વની બાબત એ છે કે આ મોંઘવારી ભથ્થું વધશે તો વધશે ક્યારે? તો મિત્રો, મળતી માહિતી અનુસાર આ મોંઘવારી ભથ્થું હવે તમે જાણો છો કે ઓગસ્ટ મહિનો પૂર્ણ ઓગસ્ટ મહિનો ચાલુ રહે છે તે પૂર્ણ થશે. દિવાળી પહેલાં જ આ મોંઘવારી ભથ્થું વધી જશે અને સરકાર જે તહેવારોના તહેવારોના બીચમાં જ આ મોંઘવારી ભથ્થું વધારે છે. તો મિત્રો, દિવાળીના દિવાળીના સમયે મોંઘવારી ભથ્થું વધશે તેની અમલગીરી તો આ જુલાઈ મહિનાથી થશે. એટલે કે મિત્રો, મોંઘવારી મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકા મોંઘવારી થશે અને પંદરસો રૂપિયાનો ફાયદો જોવા મળી શકે છે. એવી જ પેન્શનનો ફાયદો મળવાનો છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થા લઈને એક મહત્વની અપડેટ મળી હતી, ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધશે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.